હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગણિતની અંદર 11મું ચેપ્ટર બીજ ગણિત, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ વિદ્યાર્થી મિત્રો 11મું ચેપ્ટર બીજ ગણિત. તો એમની અંદર યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં એક દિવાસળીની પેટીમાં 50 દિવાસળીની સંખ્યા સમાય, તો એન દિવાસળીની પેટીમાં કેટલી દિવાસળી સમાઈ શકે? 50 એન. અમૂલ્યાની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો 5 વર્ષ પહેલાની ઉંમર કેટલી હશે? તો એક્સ માઇનસ 5 વર્ષ. ચલ એટલે જુદી જુદી કિંમત ધારણ કરી શકે તે. 10 માઇનસ એક્સ એટલે 10માંથી એક્સ બાદ કરવા. હવે જે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમને ગણિત હજી સમજાતું નથી, તો એનો અર્થ એવો થાય વિદ્યાર્થી મિત્રો કે તમે જય સરના વિડીયો જોયા નથી, બરાબર? જાણે કે તમને લાઈવ ભણાવતા હોય એવી રીતે જય સર ભણાવે છે. તો તમે સમજી લો, પહેલાં 2 મિનિટનો સમય કાઢીને Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના સંપૂર્ણ વિડીયો લેક્ચર છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બધું એક જ જગ્યાએથી મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી મમ્મી પપ્પાના સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે. એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષયમાં પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? ખાલી જગ્યા પૂરો. ડબલ્યુ અઠવાડિયામાં દિવસોની સંખ્યા 7 ડબલ્યુ થાય, કારણ કે એક અઠવાડિયામાં 7 દિવસ. એક્સ મીટર બરાબર 100 એક્સ સેમી, કારણ કે મીટરનું સેન્ટીમીટરમાં 100 થાય એટલે. જો હું રૂપિયા 100માંથી રૂપિયા એફ ખર્ચ કરું છું તો મારી પાસે 100માંથી એફ બાદ થશે, બાકી રહે. જો રણદીપની હાલની ઉંમર એન વર્ષ છે તો તેની 7 વર્ષ પછીની ઉંમર એન પ્લસ 7 વર્ષ થાય. ચલો, નીચેની દરેકની અભિવ્યક્તિ આપો. પર્વ દિવાસળીની મદદથી અંગ્રેજી મૂળાક્ષર સી, ડી અને વી બનાવે છે, તો તે માટેની દિવાસળીની સંખ્યાઓ નીચે મુજબ ગોઠવે છે. તો સી બનાવવા માટે, તો આવા 4 સી બનાવવા માટે કેટલી જોશે? તો એક માટે 3, તો 4 માટે 12. ડબલ્યુ બનાવવા માટે જો આવા 10 ડી બનાવવા કેટલી દિવાસળી જોઈએ? બરાબર, તો ડીમાં 1, 2, 3 અને આ 4 જોવે, તો એવા 10 ડી બનાવવા છે તો 40. વી બનાવવા માટે 10 100 વી બનાવવા છે તો એક માટે 2, તો એ 200. સૂચના મુજબ એક બોક્સમાં 20 પેંડા મૂકેલ છે, તો પેંડાની કુલ સંખ્યા અને બોક્સની સંખ્યા કેવી રીતે લખશો? બોક્સની સંખ્યા માટે બી વાપરો, તો એક બોક્સમાં 20 પેંડા, તો બોક્સની સંખ્યા બી છે, તો કુલ 20 બી.
અધ્યયન નિષ્પત્તિ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. સનીની હાલની ઉંમર એ વર્ષ છે, તેની 15 વર્ષ પછીની ઉંમર એ પ્લસ 15 થશે. સ્કાઉટ તાલીમાર્થીઓ પરેડમાં કૂચ કરે છે. દરેક હારમાં 3 તાલીમાર્થીઓ છે, તો આપેલ તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે? તો એક હારમાં 3 તાલીમાર્થીઓ, તો કુલ હાર એન, તો 3 એન થશે. મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે. મહેશ 4 વર્ષ નાનો છે, તો મહેશની ઉંમરના આધારે સુરેશની ઉંમર તમે કેવી રીતે લખી શકશો? મહેશની ઉંમર વાય વર્ષ છે, તો મહેશ કરતાં સુરેશ મોટો છે, બરાબર? મહેશ એ સુરેશનો નાનો ભાઈ છે, તો સુરેશ મોટો થયો ને. અહીં મહેશની ઉંમર વાય વર્ષ છે, તો સુરેશની ઉંમર મહેશની ઉંમર કરતાં 4 પ્લસ. એક પક્ષી 1 મિનિટમાં 2 કિલોમીટર ઉડે છે. જો તે અમુક મિનિટ ઉડે તો કેટલું અંતર આવરી શકશે, તમે કહી શકશો? તો 2T. મોટા ટોપલામાં ઘણા બધા કેળા હતા, તેમાંથી કેટલાક કેળા બાળકોને આપ્યા, પછી 3 કેળા બાકી રહ્યા. જો વહેંચેલ કેળાની સંખ્યા બી હોય તો ટોપલામાં કુલ કેટલા કેળા હશે? તો વહેંચેલ કેળા બી, વધેલ કેળા 3, તો ટોપલામાં કુલ કેળા બી પ્લસ 3. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન તમને મળી જશે. તો ખાસ આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને મેં કહ્યું એ પ્રમાણે અહીંયા એપ્લિકેશનના મેનુમાં જઈ તમે તમામ ધોરણની અંદર જુદી જુદી વસ્તુ મેળવી શકશો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.